કનેરિયા ઉપેન્દ્ર, ધાનુકા કંપનીમાં રાજકોટ જિલ્લામાં એઝ એ માર્કેટિંગ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલ આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા મહિકા ગામે પ્રગતિશીલ ખેડૂત શ્રી વિરડિયા મનસુખભાઈના મગફળીના ફિલ્ડ ઉપર ઊભા છીએ, જેમની અંદર ધાનુકા કંપનીનું એક અતિ આધુનિક ફૂગનાશક એટલે કે લસ્ટર દવાનો છંટકાવ થયેલો છે. તો આવો મનસુખભાઈ વિરડિયાના મોઢે સાંભળીએ આપણે ધાનુકા કંપનીની લસ્ટર દવાનું રિઝલ્ટ. મનસુખભાઈ, તમે લસ્ટર દવાનો મગફળીની અંદર કેટલી વખત છંટકાવ કરેલો છે?
બે વખત.
અને લસ્ટર દવા તમે એક એકરમાં કેટલા માપ પ્રમાણે છંટકાવ કરેલો છે?
384 મિલી પ્રતિ એકર.
તો મનસુખભાઈનું કહેવાનું એવું છે કે 384 મિલી પ્રતિ એકર પ્રમાણે એમણે લસ્ટર દવાનો છંટકાવ કરેલો છે. તો આ લસ્ટર દવાનો છંટકાવ કર્યા પછી તમને તમારી મગફળીની અંદર શું ફાયદો જોવા મળ્યો?
છંટકાવ કરેલી છે એમાં 1110 ગ્રામ વધારે નીકળી અને પાલો 2 કિલો વધારે નીકળ્યો.
તો ખાસ મનસુખભાઈનું એવું કહેવું છે કે જ્યાં મગફળીની અંદર આપણે લસ્ટરનો છંટકાવ કરેલો છે અને જ્યાં મગફળીનો લસ્ટરની અંદર છંટકાવ કરેલો નથી, તે બંનેની અંદર આપણને મગફળીના વજનમાં, એમની ક્વોલિટીમાં, એમની પરિપક્વતામાં અને ત્યાર પછી ખાસ જોઈએ તો આપણે મગફળીના પાલામાં. તો કહેવાનો મતલબ એવો છે કે આજે 105 દિવસની મગફળી થઈ છતાંય મગફળીની અંદર જ્યાં લસ્ટરનો બે વખત છંટકાવ થયેલો છે એકદમ લીલીછમ દેખાય છે. તેની સામે જ્યાં બિન ઉપચારિત એટલે કે કંટ્રોલ પ્લોટવાળી મગફળી છે એની અંદર એટલો ફાયદો જોવા મળતો નથી. તો દરેક ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી કે ધાનુકા કંપનીનું લસ્ટર મગફળીની અંદર 15 દિવસના અંતરે બે વખત 384 ml પ્રમાણે અવશ્ય છંટકાવ કરવો. આભાર. જય શ્રી કૃષ્ણ.